હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ આપણા ગુજરાતીઓનું ફેમસ ફરસાણ એવી khandvi ni recipe. આજે હું તમને khandvi બનાવવા માટે પરફેક્ટ માપ અને પરફેક્ટ રીત બતાવીશ, જેથી તમારી khandvi પણ એક જ વખતમાં ફરસાણવાળાની દુકાન જેવી જ બનીને તૈયાર થાય. અને આ khandviને આપણે એકદમ સરળ રીતે માત્ર દસથી પંદર જ મિનિટમાં બનાવીને તૈયાર કરીશું. તો ચાલો બનાવીએ. હવે khandvi બનાવવા માટે એક મિક્સચર જારની અંદર આપણે એક કપ ચણાનો લોટ લઈશું. એકદમ ઝીણો ચણાનો લોટ હોય કે પછી તમે બેસન પણ લઈ શકો છો. તેની સાથે આપણે એક કપ દહીં એડ કરવાનું છે. થોડું ખાટું દહીં હોય એવું આપણે લેવાનું છે. તેની સાથે આપણે એક કપ પાણી અંદર એડ કરી દઈશું અને ત્રણ તીખા લીલા મરચાં અને આદુના ટુકડાને ઝીણા સમારી અને પછી અંદર એડ કરવાના છે. હવે મિક્સચર જાર બંધ કરી એકદમ સરસ પીસી લેવાનું છે, જેથી આપણા મરચાં અને આદું પણ એકદમ સરસ પીસાઈ જાય. હવે આ મિક્સચરને આપણે સ્ટ્રેનરની મદદથી એકદમ સરસ ગાળી લેવાનું છે, જેથી આપણા મરચાં કે આદુનો ભાગ આખો રહી ગયો હોય તે નીકળી જાય. જો ફ્રેન્ડ્સ, થોડો આપણો આદુનો ભાગ રહી ગયો હતો તેને મેં આ રીતે ચાળી લીધો છે. અંદર ડાયરેક્ટ આપણે મરચાં અને આદુ અંદર એડ કરી દઈશું તો તેનો ટેસ્ટ અંદર જ આવી જશે આપણા બેટરની અંદર. હવે તે બેટરની અંદર આપણે અડધી ચમચી જેવી હળદર પાવડર એડ કરી દઈશું, એક ચમચી મીઠું એડ કરી દઈશું અને ફરીથી આપણે અડધો કપ જેવું પાણી એડ કરવાનું છે. ટોટલ મેં આની અંદર દોઢ કપ પાણી એડ કર્યું છે. khandvi માટે આપણે આ રીતનું પાતળું બેટર બનાવવાનું છે. એકદમ વધારે પડતું પાતળું નહીં કે એકદમ વધારે પડતું જાડું પણ નથી બનાવવાનું. એક ઢોકળિયાની અંદર મેં પાણી ગરમ થવા માટે મૂકી દીધું છે. હવે આપણે ઢોકળિયાની પ્લેટ લઈ લઈશું અને તેને તેલ લગાવી દેવાનું છે. અડધી ચમચી જેવું તેલ લઈ અને તેને બધે જ ફરતે સરસ તેલ લગાવી દઈશું. ફ્રેન્ડ્સ, તમારે khandvi માટે એકદમ વધારે પડતું પાતળું નહીં કે ઢોકળા જેવું જાડું બેટર પણ નથી રાખવાનું. જે રીતથી મેં માપ આપ્યું છે એ રીતથી તમે બેટર બનાવશો તો તમારું khandviનું બેટર એકદમ પરફેક્ટ બનશે. હવે તેની અંદર આપણે બે ચમચા જેવું બેટર એડ કરી દઈશું. બેટરને એક વખત હલાવી અને પછી એડ કરવાનું છે. બહુ વધારે પડતું જાડી khandvi પણ આપણે નથી કરવાની, એટલે વધારે પડતું બેટર બિલકુલ પણ નથી ભરવાનું. આપણું પાણી એકદમ સરસ ઉકળી ગયું છે. તેની અંદર આપણે આ પ્લેટ મૂકી દઈશું.
અને ઢોકળિયાને ઢાંકી અને દસ મિનિટ માટે થવા દઈશું. દસ મિનિટ પછી આપણે ચેક કરી લઈશું. તો આપણી khandviની પ્લેટ બનીને રેડી છે. તેને નીકાળી લઈશું અને તેને એકદમ સરસ ઠંડી કરી લેવાની છે. એકદમ સરસ ઠંડી થઈ જાય પછી જ તેને આપણે કટ લગાવીશું. તો આ રીતે આપણે ઊભા કટ લગાવી દેવાના છે. જો તમે ગરમ khandviને કટ લગાવશો તો તમારી khandvi તૂટી જશે ફ્રેન્ડ્સ, એટલે એકદમ સરસ ઠંડી કરી લેવાની છે. પછી આ રીતે આપણે કિનારેથી નીકાળી લઈશું. સૌપ્રથમ આ રીતે બધી બાજુથી ફરતે નીકાળી લઈશું અને પછી વચ્ચેથી આપણે આ રીતે નીકાળીશું. એકવાર તમારે ચાકુથી આખી khandvi નીકાળી લેવાની છે, પછી આ રીતે આપણે રોલ કરી લેવાનો છે. આ રીતે આપણે બધી જ khandviના રોલ કરી લઈશું. જો ફ્રેન્ડ્સ, એકદમ સરસ આપણો રોલ થઈ ગયો છે. જો તમે ઠંડી કરીને નીકાળશો તો તમારી khandvi એકદમ સરળતાથી નીકળી જશે. જો તમારી khandvi નીકાળતી વખતે ચીપકતી હોય તો તમારે ચાકુ ઉપર તેલ લગાવી અને પછી આખી khandvi નીકાળી લેવાની છે અને પછી આપણે રોલ કરવાનો છે, તો તમારી khandvi એકદમ સરળતાથી નીકળી જશે. એ જ રીતે આપણે બધા જ રોલ કરી લઈશું. જો ફ્રેન્ડ્સ, કેટલી સરળતાથી આપણી khandvi નીકળી ગઈ છે ને, તો એ જ રીતે આપણે બધા જ રોલ કરી લેવાના છે. તો એ જ રીતે આપણે બધા જ રોલ કરી અને મેં રેડી કરી લીધા છે. હવે તેનો આપણે વઘાર કરી લઈશું. તો બે ચમચી જેવું આપણે તેલ લેવાનું છે. તેલ એકદમ સરસ ગરમ થઈ જાય પછી તેની અંદર આપણે બે ચમચી જેવી રાઈ એડ કરી દઈશું. રાઈ આપણી ફૂટી જાય એટલે તેની અંદર આપણે અડધી ચમચી જેવી હિંગ અંદર એડ કરી દઈશું. હવે તેની અંદર આપણે બે ચમચી જેવા તલ પણ એડ કરી દઈશું. તો આપણો વઘાર બનીને રેડી છે. ગરમ ગરમ આપણે તેને khandvi ઉપર એડ કરી દઈશું. આ રીતે આપણે બધે જ ફરતે વઘાર એડ કરી દેવાનો છે. હવે લાસ્ટમાં તેની ઉપર ટોપરાનું છીણ એડ કરી દઈશું, જેથી આપણી khandvi ફરસાણની દુકાનેથી લાવ્યા હોય તેવી જ લાગે. તો આપણી સરસ મજાની khandvi બનીને રેડી છે ફ્રેન્ડ્સ. લાગે છે ને એકદમ ફરસાણની દુકાનેથી લાવ્યા હોય તેવી આપણી khandvi. જોઈને કોઈ પણ વ્યક્તિ નહીં કહી શકે કે આ khandvi તમે ઘરે જ બનાવી છે. તો તમે પણ મારી આ રીત અને આ માપથી khandvi બનાવશો તો તમારી khandvi પણ એકદમ સરસ માર્કેટમાંથી લાવ્યા હોય તેવી જ khandvi બનશે.
ફ્રેન્ડ્સ, તમને મારી khandvini આ રેસીપી ગમી હોય તો મારી વિડીયોને લાઈક કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ તો સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે ફ્રેન્ડ્સ. Thanks for watching. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.